જય માતાજી મિત્રો, સ્વાગત છે અમારા નવા વિડીયોમાં. તો આજે ફરીથી આપણે એક નવી ચેલેન્જ લઈને આવી ગયા છીએ, જેમાં આપણે પકોડીની ચેલેન્જ બનાવીએ છીએ. એ રીતના આપણે બોટલ ઊભી રાખો અને એક પડીકું મળશે. એ પડીકું ચેવું તમને ખબર? ઇનામ વાળું. તમે જો, બે ટાઈપના પડીકા, અંદર અલગ અલગ ઇનામો.
ખરેખર ઇનામમાં તો જેટલું એનું દોર્યું ખબર હે? સોનાની વેટી છે, પછી લકી છે.
હોનું હોનું હોનું.
હે?
મારે તો બોટલ ઊભી રહે તો સમજી લેવાનું હું અમીર થઈ ગયો.
હા, હેડો, આવી જાઓ, લાઈનમાં થઈ જાઓ.
બધું હોનાનું મળશે.
તમે બહાર કરે છો.
ને જીગા, આપણે પેલા માણસોનો પરિચય આલી દઈએ કે ક્યાં ક્યાં માણસો આજ છે. તો આપણા પહેલો નંબર સતીશ,
દૂસરા જીગર. આપણે ઊભો જ કરીને પહેલું મુહૂર્ત આપણા ના કરું તો થઈ રહ્યું ભાઈ.
બીજો નંબર રણશી.
મેં મુહૂર્ત કરુંગા. મુહૂર્ત આપણી નિકલ ગયા હે નિકલ.
આપણા આજ પૂનમ આવી ગયો ઘેર. પછી શુભમ
છેલ્લે
તો આજ તો આપણે બાટલો ઊભો રાખવાનો, સોનાની વેટી લેવાની, અમીર થઈ જવાનું આજ તો.
ના સાઈડ આપણા ગટિયાનું ગેંગ આવ્યું.
એ શ્રાવણ, કાલ જી મજા આવી હતી.
ગટિયા ગટિયા છોકરા આયા.
શ્રાવણ, એ ઈલુ ઈલુ જાહલ નો ધદ્દા.
ઈલુ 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 ને જાહલ
એ શ્રાવણ કાલ, એ શ્રાવણ
ચાલ
રૂવા માટે તો બોલ જીગા આબા માટે અંદર.
પડીકુ બાબા.
પડીકું ખાવું છું.
શ્રાવણ, શ્રાવણ, હું પતંગ લેવા જતો ને લે તે વન તો વળી પેલું પીપળું લે આવતું દાવ વાળું.
ના શ્રદ્ધા છેલ્લે.
સરવણ
રૂવા માટે ના તો
લઈ આલી ના.
સરવણ, મારે થોડો હાથે પ્રોબ્લેમ હોય ને એટલે મારે નહીં રહેવું.
પૈસા નતા હોય. એ જીગર, એ જીગર, હેડો.
નહીં રહેવું.
ચમ
હા, નહીં ગમતું. ચાલજે.
ના પાડે રહેવાના રે.
કોણ?
એ હેડો મુ.
જીગન તો વાંધો નહીં, જીગન શૂટિંગ કરશે.
વિડીયો બનાવવા તો નહીં, અમારે તો ફાયદો છે.
એ જીગર, હું સ્ટાર્ટ કરું હો.
સ્ટાર્ટ કરો, રેડી સ્ટાર્ટ સતીશ.
એ ભાઈ ભાઈ કીધું
અરે વાહ સતીશ વાહ.
એ હે તો કાતર કોક લાવજો. ચેક તો કરવો હોય.
નહીં કર, હાલ ના કરાય.
હાલ ના કરે, છેલ્લે કરાય ચેક.
નહીં બોલી કોઈ.
એ બરાબર ચેક કરાય, ચેક કરાય.
એ આયરે નહીં
ચેક કર ના, ચેક કરી
સતીશ ભાઈ
છોકરા.
લેવા આપણે.
અલા કીધું આ નહીં છોકરા.
સી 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 તાર છેલ્લે રહેવાનું.
સતી ચેક કર.
ઓવો સી સી છોકરા
હા,
This very good.
બધા સી છોકરા શાંતિ રાખ તું.
ખબર તો પડે હું ને એકડા અંદરથી
ના દી બધી
ખાવાનું
આ નથી કરવાનું નહીં, બધું ખાવાનું તમે નથી કર્યા આગળ.
બગડી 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 કબડી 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 બધું ભેગું કરી ખાઈ જાવ.
એટલે ખાવાનું ખાઈ જાય યાર.
એ કોઈ લાગ્યું ના.
એટલે કોઈ લાગતું નહીં.
હશે હશે.
તમારે નહીં ખાવાનું, એરો એકલો ખાવા બધું એરું.
પોપટ
એ રણસી તું તો ખા, તો ખા.
સતીશ એકલા લાજુ. હવે આપણો પૂનમ આગળ પૂનમ ખાલી.
પૂનમ કોઈ પડ્યો.
કેન્સલ.
પૂનમ આજ પણ ખાલી જાય.
પડી ગયો.
ખાલી.
આ સતીશ બધા લઈ જાય એવું લાગે મને.
એ ભાઈ, તું તો યાર.
ઈલું આયો ઈલું.
એલો ઉભો રાખવાનો બાટલો, એવી રીતના છોડી મેલવાનો બાટલો, છોડી મેલો.
એ રણસી, હું આના પછી
પટી ગયો હેડો. એટલે આ બે પાલ લાવજી.
તું એ નાજો ઊંધો.
હવે શું આવતા?
ચાલ લે કાકો. ઊભા કરો. એ દાદા આવતી રે.
પટી ગયું.
ચાલ જલ્દી. ઈલુ ચેડે, ઈલુ ચેડે, જાવ ચેડે.
હા હા.
જો
તમે હોય આવતો રહો, તમે બાંધી લાવો. તમને એક એક પડીકું હમણાં ઘડી ઘડી પડીકું આલ દો.
હવે તમે બહાર નીકળી જજો. ઈલું
તમને એક એક પડીકું આલ દઉં.
દિલી આ મારા આવી જરા દુનાલ દો.
હાલ હોય આવતો રહો.
છેલ્લે એમ પડી ગયો ખવડાવી રાખશું.
મારા બધાના આને હાલ દેજો.
આય તો પછી હાલ દઉં હું, હેડો.
હા, તમે છેલ્લે ખવડાવ્યો.
આને છેલ્લે દી
નહીં હેડો,
ખાલી
બોલો, તમે છેલ્લે છેલ્લે ખબર.
તમને એક એક પડીકું આલો પછી છેલ્લે
ખાલી રણસી ખાલી ગયો. દિલે વાત થોડી ઊંધી કરજો પેલી.
અરે વાહ વનરાજ વાહ.
એક હાલ દે વનું
આવી ગયો ને.
વનું.
મને તો હાલ નંબર તો આવી ગયું.
તા ફાન રાખ.
હાલ વનુ અને સતીશ બે જણાને એક એક પડીકું લીધું હોય.
બીજો ટ્રાય તો નહીં કરી.
પપ્પા એનું ના.
હાલ દે.
બાસન કાય.
ઈ કઈ નહીં કરે કને જો.
એ તો ચોઈ નહીં જાય ફોન લઈ રહ્યો, એક હાલ દેવાનું.
રાખ રાખ, તોડતો ના. કોણ આય? રણસી આય.
રણસી રણસી.
ઓના બે આયો.
હે.
વનુલા બે આયો. એ જોવા તો વીડિયો કહેવાનો.
હાલ હોય રાખ.
હાલ રાખ, હાલ રાખ.
હાલો.
વાહ સતીશ વાહ.
એ સરવણ, હવે આમ બધાને ક્યાં લાઈનમાં રોય?
એ લાઈનમાં રહો, લાઈનમાં, લાઈનમાં.
એ જુબા, લાઈન તો રાખો. એ પણ લાઈન તો રાખો, લાઈન તો રાખતા નહીં કોઈ.
આ તો એ ઘડી તો પટાઈ દી, મને એવું લાગે કે આટલા બધાને ઉભા રહી.
એ લાઈન પાછી કરી નાખજો, જમતા એમ લાઈન પાછી કરી નાખો.
લાઈન પ્રમાણે આવજો, એના કરી હીરો હટી ના જાય ને એટલા કરી કોઈ લાઈનમાં ના આવતા.
આ ઊભું રહેતું નહીં, પણ ઊભું રહેતું નહીં.
જા પાછા જા.
વાહ વનુ.
વાહ વનુ વાહ, ઇતિહાસ લસી કાઢી લેતો તો.
ઇતિહાસ રચવા.
વાહ સતીશ. આ ઉભા.
ઉભા
લાવશે. લાવાળો.
હેડો, પડી ગયું ભાઈ.
કાલી ગયું.
ખાલી ગયું.
લે એ હું વડું ચીડે આવું પાછું. લે પેલો હું ઉપર.
હવે લીલા કલરની હેર આઈ.
તું પેલો.
ના, બાકી બે પટી ગયું.
ઓ માર ઓ માર માર.
એટલે શુભમ ને એકે નહીં આવ્યું.
છેલ્લો આના પર બધા ખોલવાના બા.
મારે બે માં કઈ ના કઈ ના મારે એક જ આવ્યું છે.
કોણ આવ્યું લે?
મારે થોડો છારી થઈ ગયો. એક નમી ગયું બાટલો. મારે તો
વનુ હજી વનુ ની આઈડિયા થઈ.
હાલે
આઈ દે, હવે આવશે, હવે આવશે, હવે આપણી
ઉભા આવશે યાર. હા, એ ફોને થોડું સંતુલન થવા દો.
એ તો એ રીતે હો રાખતા.
એ તમે બંધ થઈ જાઓ.
ચૂપ
એ વાડું કોક લાગ્યું, વાડું વાડું.
ભાઈ. હવે હોનાનો હાર આવ્યો હો.
એ એલું કોક લાગ્યું, એલું
આમાં ખાસી બધું ઇનામ છે, તે લાગે કે નહીં લાગતું ખબર નહીં.
એલું કોક લાગ્યું છે. ફુગ્ગો લાગ્યો, એલું એલું ફુગ્ગો લાગ્યો.
હા, કાલ તોડવા નથી યાર.
ના તોડવાનું,
તોડ ના આવે.
લે મુના આ તો લાઈનમાં જતો ના આવે.
એ તો ખાઈ જાય.
તો લાગે.
એ બે પડી તો મારે.
એ આપણે છેલ્લે વિડીયો તોડવાનો બધો બરોબર.
હા,
બે પડે તો
પેલો વનુ એનું પેટું લઈ ગયો
આ લીલું કોઈ નસીબમાં નહીં લાગતું.
નહીં.
બરાબર.
કેન્સલ. જલ્દી હેડો ફટાફટ, લાઈનમાં થઈ જાઓ, લાઈનમાં.
લાઈન લાઈન
એ વનુ વનુ ચોથી આવી ગયા લે. એ ભાઈ, લે આ ચોથી આવ્યો.
વનુ લોક જબર.
વનુ જબ્બર લઈ જાય લે. એ લાવો હેડો, લે લઈ આવ્યો વનુ.
એ બધા કાઢ.
વનુ પોચ આયો. લો એ શુભમ છે બધું.
હાલ દે.
વનુ આવ્યો. તારો તાર મું નહીં વાળા તે બધું.
વનુ ના બધું બદલાઈ યાર. એ મેં સોપન
હા હેડો.
એ હો પડે, પડી પડી પડી.
આટલે આવે.
ભાઈ.
હાલ દે, હોય ના દે.
આજ તો ગેમ જબરજસ્તી જમ્યો.
એ પેલી લઈ લે, પેલી લઈ લે.
ખરેખર બધા ઉભું રાખી, મને લાગે ઘડી વાર પટાઈ દે.
માં જોડે તા જોડે લે તો બે જ આયા.
બધા પાકા ખેલાડી થઈ ગયા હવે.
સતીશ કે પટાઈ જાય યાર.
આ વનરાજ ડબલ લઈ
ઈ એ પૂનમનું નસીબ જ ફેલ.
હું નહીં લઈ ગયું કને આય તો બધા પડીકા લાયા જ હજી.
હવે આપણા હાથમાં પડી ગયું લાઈન.
હેડો ફટાફટ હેડો. મનુ ચાર પોચ આયા.
મારે પહોંચાયો, મારે પહોંચાયો. એ એ મારે ફેંકી આ ભાઈ દેખાય ઢગલો ને થાપ મારે પહોંચ.
લાવડો ઓય બાટલો ઓય લાય.
આલમાં મારો પોચ આયો, પોચ. આ મારો પોચ.
કોણ આવ્યું?
મારું.
શુભમ. શુભમ આ પૂનમ નહીં ગયો.
શુભમ આવી જા. એ પૂનમ તો જીવા ના.
ના, હું બાટલો લેવા.
સારું
એ છો આલમાં રેકોર્ડ, આલમાં રેકોર્ડ.
આ એના નાના લઈ ગયા.
આ છો.
ભાઈ, બધું આપણે ખોલીએ.
તું યાર
ચંદ્ર હું હું લાગો.
નેકર નેકર.
<laughs> વાસ તનસી વાહ.
બે વાગે છેલ્લે લાસ્ટ.
બધાના છેલ્લે.
અરે અરે અરે, પૂનમના ભાગમાં આવશે મને ફાઇનલ વિશ્વાસ
હું આટલે મેલ દઉં
નહીં
નહીં કહેતો.
સરવાળો.
મેલો આટલે ઈકણ નાખ, ઈકણ નાખ.
હા
લે વિડીયો મેં લેવાના.
હા હા, તાલમાં પહેલો, તાલમાં પહેલો.
લઈ ગયો તો
મારથી ઊભી રહે, હું જોઉં.
હા હેલો, આટલા દી લે બધાને ખોલાવા લાવો આટલા.
હવે પડીકા લઈ રહ્યો. એક એક લાઈન કરી ખોલાવું હું.
હવે
તો આપણે હવે ઇનામ જોઈ લઈએ કે આકાના કેટલા પડી ગઈ.
ત્રણ.
ત્રણ સતીશના ઇનામમાં એવું આમાં એવું ને આકડા જોઈ લઈએ.
સતીશ ના ત્રણ.
ખોલા જશે તેના અંદર. ઓના પર બધો રાખો, ઓના પર જ બધા પડી ગયા.
બે.
ખાલી
ખાલી
હોનાનું પેકેટ ખાલી.
બધું નાખો દિલ્યા, આના પર જ નાખો બધું થાળી ઓના પર જ.
ફુગ્ગો
ખાલી ના.
ફુગ્ગો આયો, ફુગ્ગો. એ હે
ફુગ્ગો નીકળ્યો.
રૂકો બગડ્યો રૂકો.
જે ઇનામ લાગે એનું પૈસા એટલે બધું આટલા ખાવાનું તમારે તમારે જ ખાવાનું. હવે બે ફુગ્ગા
બે ફુગ્ગા નીકળ્યા.
અરે વાહ,
સતીશ તારી ઇનામ પૂરું થઈ ગયું. હેડો આ ફુગ્ગા એકલા જ લાગે મને.
અંદર ફુગ્ગા એકલા જ છું. હે
રણસી આવ્યો.
હા, નહીં વળવાનું.
ખાવાનું ભેગું જ.
આટલે બધું ભેગું કરી ગઈ. મારો હાથ આવ્યો.
તે એવું માતાના.
હા તારે
માતાને બટનથી રેકોર્ડ.
હોવા
હાથ ઇનામ આવશે તારે.
એ કોરિયું આવ્યું.
વાંધો નહીં.
હા આ પેન નાખ, માથામાં પેન નાખ.
કોરિયું.
કોને બાલ મોટા આયા ના.
આ બીજું ભાઈ કિચન આવી ભાઈ.
હા કિશન રાખો. એ ઇનામ છેલ્લે બતાડજે પેલા.
લે આ કિચન હોય મિલ દે.
આટલે મિલજો ઇનામ પેલા સતીશ.
હા ના અલગથી મિલજો.
આ વિકાસ કેમ બધું લાગતું જ નહીં?
વધો નહીં, સોરી, બસ આમ રાખો.
એટલે ઓને રણસિંહ તો લાગે છે યાર. બે ઇનામ લાગ્યો અમે તો.
શું આવ્યું? શું આવ્યું?
હું ફુગ્ગા હી અને પીપુડીઓ બે બે ત્રણ લાગ્યો.
આય હાય હાય, વારણ શિવા
એકમાં ત્રણ નીકળ્યો. રણસિંહ એકમાં ત્રણ હો તારે.
એ એક ફુગ્ગો લાગ્યો.
લે આ એકમાં ત્રણ મિલ દે તારે સાઈડમાં મિલ દે.
બધું સેટ મેલ દે.
આ એ રણસિંહ નું, આ સતીશ, આ પૂનમ આવ્યો.
એ ઇન્ડિયા.
પૂનમ તો ત્રણ જ છે.
એ ઇન્ડિયાનો. હા, એ ઇન્ડિયા, આખા ઇન્ડિયાનો ફુગ્ગો.
ઇન્ડિયન ફુગ્ગો હોય ભાઈ તને મિલ દે.
મૂકી દે.
આઈ બુટી આયો તોડીને કાઢ.
ઊભો લે. એ બોલા બુટીએ પીએ.
હે બુટિયા આયા, બુટિયા આયા.
એટલે મારે નહીં સોરી.
એ ઓલા ઓલા અને આ બીજું આવ્યું ફુગ્ગો ને એક કોક શું લાગે છે બટન જેવું કોક છે.
એ મારા વેટી
આ રહ્યું ને.
બટન નહીં કોક
પેલું આમ આમ પેલું ફુગ્ગા મારા
હા બીજું આવ્યું.
ઈ જ આવ્યું, ઈ જ આવ્યું.
શું આવ્યું?
આ લાવી દી સાઈડમાં તો તારો લાવડો બીજા ઓલા પડી ગયા.
એ જ આવ્યું.
આપણે ચાર નહીં હારું કે આપવા દી.
વનું આ
વનુ ને સો હતો એમાંથી એકમાંથી ફુગ્ગો નીકળ્યો હતો.
એક પેલો ઈલું ખાઈ ગયો ને એક તો
એ ખાઈ ગયો. હે
ચકેડી.
ચકેડી
ચકેડી આવી.
એ બે પકાના
ઓય મિલ દે સાઈડમાં મિલ દે.
મેલ
બધાને આલ દઈએ ના હો બધાને.
આ ચીવી ચકેડી હોય.
આમાંથી એવું ફુગ્ગા આવ્યો. ફુગ્ગા ઘણા આયા.
બુટિયા છે, બુટિયા છે કાઉ શ્રવણ? હા, આઈફોન ના ના.
શું હલે? ફુગ્ગો નહીં, હાથે પહેરવાનો મોજો નહીં લાગતો. ના ના, ફુગ્ગો.
ફુગ્ગો છે.
ફુગ્ગો.
શું કરી જીગા, શું કરી?
સૌથી વધારે શુભમ લઈને બેઠો.
અમે એક વાત કહું છું, મસ્ત.
એ હે.
બોલાજી.
બે ત્રણ બે ઇનામ આયો. દોર્યું આયું.
દોરડો આ શું કાળા કલર?
કાળા કલરનો દોરડો આવ્યો. આ ત્રીજું આવ્યું.
ત્રીજું.
આ ત્રણ. અરે વાહ, વનુ ખાજે ઇનામ આયા વનુ તારા તો. એટલે અમુક કોઈ ના આવ્યું.
ખાલી હેડો. એ નહીં કાગળિયું એ ખાલી આવી અમુક તો.
ખાલી ગયું હો.
આવી વારી એક પડી હતી.
100 રૂપિયાનો નાસ્તો જો, 120 રૂપિયાનો નાસ્તો તમે જુઓ.
આ રહ્યો હજુ આટલો હાથમાં જ બંધા.
અરે વાહ ભાઈ, આવું લાગ્યું.
ગદ્યા.
ગદાય.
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 મારા કોમ.
કરતી રેકોર્ડમાં હાથ.
રેકોર્ડ. હા, ખબર ઇનામ કર નહીં.
હાથ લીલિયા કા હાથ. આપણે બધા ફુગ્ગા છે.
એ ઇનામ આપણે શાંતિ રાખો, ઇનામનું કોક કરશું તો.
હવે પડી જો.
તો છોકરું ના દેવાનું. લે, એ તો ફોનનું ખબર.
એ ઇન્ડિયા ફુગ્ગો.
આ બીજો ઇન્ડિયાનો ફુગ્ગો.
બે લાગે નહીં. ઇન્ડિયા ફુગ્ગો આપણો બેન. મને આઈફોન નું કવર લાગી. ત્યાં નહીં લાગ્યું આપણે
એ.
શું લાગ્યું?
આઈફોન એનું
હાય હાય.
એ ફોન લાજો, એ ફોન લાજો, એ ફોન લાજો અંદરથી.
અંદરથી ફોન લઈને તમે આવા મારો અડો આ તો ના મળે.
સુભા, ફોન લાજો તારા.
લે લે.
અમુક હોય નહીં.
આટલું તો
એકમાં કોઈ ના આવ્યું.
ઓ અસલી ફોન લાજો.
મમ્મી ના ફોન નહીં લાગ્યો. લે ફોન નહીં લાગ્યો.
સી આવ્યો, સી.
હા.
દોયડા અંગાત સી આવ્યો.
હેડો.
સિંહનો સી.
લે, સી સી. ચલો.
શિયાળ સી, શિયાળ.
હા, એ રાખી.
થોડા માં તારા બધા આમ થઈ ગયો.
સાઈડમાં થઈ જાઓ તમે બધા.
શું આવ્યું?
અરે વાહ બાબા.
બુટ્ટી આવી. અરે બુટ્ટી આવી.
અરે વાહ.
માં બુટના હાલ દે. જીવી જીવી આવો. ઇન્ડિયન ઇન્ડિયન. આપણે બે તો ખાલી નીકળ્યા.
છેલ્લું પડીકો.
છેલ્લી પડીકા હું નીકળી.
2 લાખ છે એમાં લગભગ.
શું લાગશે કોઈ તો હું જોઈ.
તઈ કે 4 લાખ છે લાગ્યું. કશું નહીં. આઈ.
કોઈ નહીં.
આઈ આજી યાર, હું યાર તમે જોતે નહીં આવડતું તું.
અરે બધાને જે જે નામ લાજે કેજો.
આપણે ઉભા રહો, હું કહી દઉં, ઉભા રહો, એક મિનિટ, બધું રાખો એમ કરો.
નેચે મેલો.
આપણે ત્રણ ફુગ્ગા.
બુટિયા આયા હી, પછી કાળા કલરનો દોરડો હોય ને કરાવવો નહીં પડે, બીમાર થાય તો. ને બે ફુગ્ગા આયા હી.
ઝંડા વાળા
ઝંડા વાળા લ્યો. આ તારું ઇનામ.
મારા મારું છો.
આ કોનું હતું? એમાંય બુટિયા આયા હી, એમાં હીરો હે કોઈનૂર.
અરે વાહ, કુના પૂનામાં.
પૂનમ. સૌથી હેલ્યું કોઈને લાગ્યું ને તો ઇનામ કનું છે?
અહીં ફુગ્ગા.
ફુગ્ગા હારા બુટિયા કરી થારા ની સતીશ ફુગ્ગા.
ફુગ્ગા તો પાણી.
કિચન આવી દિલ વાળું ને એક બોરિયું છે ને બે પીપુડા છે. નકા નહીં.
વાહ ભાઈ હો.
વણું ના આવ્યું.
આવું છે, ખબર નહીં પડતી. આ હાથે બોલવાની લકી હે.
એક માણસ તો ઇનામો કરતી ખાવાની વાત જોઈ રહ્યો.
ના.
ને આ બોરી હશે, લ્યો.
બે માણસ.
આપણે
ને એક વાત કહી દઉં કે આ વસ્તુ ખાવાની નહીં, જેમ કે અમુક તેલ ખરાબ મેકાય એટલે અમુક ચીડિયાને આપણે નાખી દેવું કે પછી માટલા નાખી દેવું.
માછલા નાખોય.
માટલા ખાઈ જાય.
ખાઈ જાય?
ખાઈ જાય, ખાઈ જાય. જેમ કે ખાય એવું લાયક નહીં, છોકરા ખાય ને ખોટા બીમાર પડશે.
હારું હેડો, પણ આ બધા- આ જોઈ રે બધા રે.
તો આપણે ઇનામ માટે ખોલાય માટે. ના, એ તો આ થોડું થોડું માલ દુ.
આ ખવડાવો હતો ના આવે તો હું
નહીં ખવડાવો. મેકાય તે લ્યા. મેકાય.
હા, વાંધો નહીં.
વિચાર કરો કે 120 રૂપિયાની આઈટમ કેટલી બધી છે. લે, નહીં મેકાતું હોય એને.
લેકા ખાઈ જાય યાર.
આ તો ખાઈ જાઓ, જેટલું ખાય એટલું હો, વધારે ના ખાતા.
હેડો, તો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને અમારી મિસ્ટર શ્રવણ ટીમને સબસ્ક્રાઇબ કરજો.